ભૂકંપ એટલે શું? એ આવે શા માટે છે? અને સૌથી અગત્યનું, જ્યારે ધરતી ધ્રુજવા લાગે ત્યારે આપણે આપણી જાતને સુરક્ષિત કેવી રીતે રાખી શકીએ? ચાલો, આજે આ બધા જ સવાલોના જવાબ એકદમ સરળ રીતે સમજીએ.
તો ચાલો, એકદમ બેઝિકથી શરૂ કરીએ. ભૂકંપ એટલે બીજું કંઈ નહીં પણ પૃથ્વીની સપાટીનું કંપન, એટલે કે ધ્રુજારી. Rajeshkumar Ravalના મત મુજબ આ બધું પૃથ્વીના પેટાળમાં થતી હલચલને કારણે થાય છે. જાણે કે આપણી પૃથ્વી અંદરથી થોડી ગોઠવાઈ રહી હોય.
હવે આમાં સૌથી મોટી અને થોડી ડરામણી વાત એ છે કે આપણે એ તો જાણી શકીએ કે કયા વિસ્તારોમાં ભૂકંપ આવી શકે છે, પણ એ ક્યારે આવશે, કયા દિવસે, કયા સમયે, એની પાક્કી આગાહી કોઈ કરી શકતું નથી. અને બસ આ જ કારણે આપણી તૈયારી બહુ જ જરૂરી બની જાય છે.
તો પછી વૈજ્ઞાનિકો આ ભૂકંપની તાકાત માપે છે કેવી રીતે? એના માટે વપરાય છે રિક્ટર સ્કેલ. આને આમ સમજો, જેમ રિક્ટર સ્કેલ પર આંકડો મોટો, એમ ભૂકંપ વધુ શક્તિશાળી અને એનાથી થતો વિનાશ પણ એટલો જ વધારે.
આપણે ગુજરાતની વાત કરીએ તો ભૂકંપનો આપણો એક ઇતિહાસ રહ્યો છે. અઢારસો ઓગણીસમાં કચ્છમાં આવેલો આઠ પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ હોય, ઓગણીસો પંદરનો અંજારનો ભૂકંપ હોય કે પછી બે હજાર એકનો એ વિનાશક કચ્છ ભૂકંપ, જેણે આપણને હચમચાવી દીધા હતા. આ બધી ઘટનાઓ આપણને યાદ અપાવે છે કે આપણે કેમ હંમેશા સતર્ક રહેવું જોઈએ. તો આપણે એ જાણ્યું કે ભૂકંપની આગાહી શક્ય નથી અને તે ગમે ત્યારે આવી શકે છે. આ આપણને સૌથી મહત્વના સવાલ પર લઈ આવે છે. જો ભૂકંપ આવે તો એ સમયે આપણે શું કરવું જોઈએ અને કઈ વસ્તુઓ બિલકુલ ટાળવી જોઈએ?
માની લો કે તમે કોઈ ક્લાસરૂમમાં કે ઘરમાં છો, તો સૌથી પહેલું કામ કોઈ મજબૂત ટેબલ કે પાટલી નીચે બેસી જવાનું છે. અને હા, ગભરાઈને બૂમાબૂમ તો બિલકુલ નહીં. શાંત રહેવું એ જ સૌથી મોટી સમજદારી છે. Rajeshkumar Ravalના મત મુજબ શું કરવું અને શું ન કરવું તે જાણવું ખૂબ જ મહત્વનું છે.
અને જો તમે બહાર ખુલ્લામાં હોવ તો વીજળીના થાંભલા અને તારથી દૂર ઊભા રહો અને એક નિયમ ગાંઠ બાંધી લો. જો ઊંચી બિલ્ડિંગમાં હો તો ભૂકંપ વખતે લિફ્ટનો ઉપયોગ ક્યારે ક્યારે નહીં કરવાનો. હંમેશા દાદરાનો જ ઉપયોગ કરો. ધ્રુજારી બંધ થયા પછી પણ સાવચેતી રાખવાની છે. સાચી માહિતી માટે રેડિયો કે ટીવી પર આવતા સમાચારો પર જ ભરોસો કરો અને વીજળીના ઉપકરણોથી ખાસ સાવધાન. કોઈ પણ સ્વિચ ચાલુ કરતા પહેલા પાક્કું કરી લો કે ક્યાંય ગેસ લીક નથી થઈ રહ્યો, કારણ કે એક નાનકડો તણખો પણ મોટી આફત નોતરી શકે છે.
ચાલો, હવે ખાસ આપણા ગુજરાતની વાત કરીએ. આ નકશો બતાવે છે કે રાજ્યને અલગ અલગ ભૂકંપની સંભાવનાવાળા ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. આનો સીધો મતલબ એ છે કે રાજ્યના દરેક વિસ્તારમાં જોખમનું સ્તર એક સરખું નથી.
રાજ્યને ઝોન ટુ, થ્રી, ફોર અને ફાઇવ એમ ચાર ભાગમાં વહેંચવામાં આવ્યું છે. જેમ ઝોનનો નંબર મોટો, એમ જોખમ વધારે. ઝોન ફાઇવ, જેમાં કચ્છ જેવા વિસ્તારો આવે છે, એ સૌથી વધુ જોખમી ગણાય છે. એટલે આપણો વિસ્તાર કયા ઝોનમાં છે એ જાણવું ખૂબ જરૂરી છે, જેથી આપણે તે મુજબ તૈયારી કરી શકીએ.
તો આખી વાતનો સાર બસ આટલો જ છે. Rajeshkumar Ravalના મત મુજબ આપણે ભૂકંપને આવતા તો નથી રોકી શકતા, પણ હા, સાવચેતી રાખીને આપણે જાનમાલના નુકસાનને ચોક્કસપણે ઘટાડી શકીએ છીએ. આપણી તૈયારી જ આપણું સૌથી મોટું સુરક્ષા કવચ છે.
અને અંતે એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવો જોઈએ, શું આપણે ભૂકંપ માટે ખરેખર તૈયાર છીએ? કારણ કે યાદ રાખજો, સાચી જાણકારી અને થોડીક તૈયારી જ જીવન અને મૃત્યુ વચ્ચેનો તફાવત બની શકે છે.